Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટા ઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે 2 માસથી પગાર ન ચૂકવાતા આઉટસોર્સિંગ કર્મચારીઓની હડતાલ. જો કે એક માસનો પગાર ચૂકવવાની હૈયાધારણા આપતા હડતાલ સમેટાઈ. છોટા ઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે આઉટસોર્સિંગ કર્મચારીઓ છેલ્લા 2 માસથી પગાર ન ચૂકવાતા આજ રોજ સવારે આઉટસોર્સિંગ કર્મચારીઓએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું અને દર મહિને સમયસર પગાર ચૂકવવાની માંગણી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે 2 માસથી પગાર ન થતાં અમારે ઘર કેમ ચલાવવું? સમયસર દર મહિને એજન્સીએ પગાર ચૂકવવાની જરૂર હોય છે અને જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને આ બાબતે રજૂઆત કરી હતી. જોકે જનરલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા એક માસનો પગાર ચૂકવવાની હૈયાધારણા આપતા કર્મચારીઓ પુનઃ કામમાં જોતરાયા હતા.
આઉટસોર્સિંગની શું તકલીફો છે?
હાલમાં આઉટસોર્સિંગ એજન્સી બદલાવાથી તેમણે નવું એસ્ક્રો એકાઉન્ટ ખોલાવ્યું છે અને તેને કારણે પગારમાં થોડોક ડિલે થયું હતું, પરંતુ આજે ડિસેમ્બર મહિનાનો પગાર થઈ ગયો છે અને જાન્યુઆરીનો પણ થોડાક દિવસમાં ચૂકવણું થઈ જશે.
Okay sir.